ભુજ સ્વામિનારાયણ મંદિર ખાતે સર્વપ્રિયજનના સ્મૃત્યર્થે તથા ગૌમાતાના લાભાર્થે ચાલી રહેલા સમૂહ શ્રીમદ્ ભાગવત પારાયણ દરમિયાન રવિવારના રોજ શ્રી હનુમાનજી ભગવાન, શ્રી રામચંદ્રજી, જ્યારે સોમવારના દિવસે કૃષ્ણ જન્મ ઉત્સવની ઉમંગભેર ઉજવણી સાથે પુષ્પવર્ષા કરી અન્નકૂટ વગેરે પ્રસંગો ઉજવવામાં આવ્યા હતા. સોમવારના રોજ સવારથી કૃષ્ણ જન્મ ઉત્સવની તડામાર તૈયારી હજારો હરિભક્તોના આવન જાવન વચ્ચે ચાલી રહી હતી. કથાના બીજા સત્રમાં વક્તા મહોદય શાસ્ત્રી સ્વામી શ્રી વેદાંત સ્વરૂપદાસજીએ લાડભાવ સાથે બાળગોપાલ કૃષ્ણ લીલા અવરણ કથા વર્ણવતાની સાથે આખો સભા મંડપ જાણે ગોકુલમય બની જતા નંદ બાબા બાળગોપાલને લઈને પ્રવેશતા બાલસખા અને એ સમયે જે ગોકુળ ગ્રામજનોમાં ઉત્સવનો માહોલ હતો તે માહોલનું જાણે જીવંત દ્રશ્યો સાથે રાસ અને શ્રી કૃષ્ણની પ્રાગટ્ય લીલાના પ્રસંગોને વર્ણવ્યા હતા. કથા પારાયણના મુખ્ય યજમાન નારાયણભાઈ ભીમજી પિંડોરિયા તથા સહયજમાન કાંતિભાઈ લાલજી ભંડેરી બંને યજમાનોની સપરિવારનું સાથે મહંત સ્વામી ધર્મનંદદાસજી, ઉપમહંત સ્વામી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદવર્ય જાદવજી ભગત, વહીવટ કાર્યવાહક સંત સ્વામી શ્રી દેવપ્રકાશદાસજી આદિ સંતો સાથે બાળગોપાલ શ્રી કૃષ્ણને હીરાજડિત સુવર્ણ પારણિયામાં ઝુલાવી પૃથ્વીલોક પર ભગવાનના અવતરણને વધાવ્યા હતા. સમગ્ર ગુજરાતમાંથી સનાતન સંપ્રદાય ધર્મ સાથે જોડાયેલા સંતો ભુજ પધારી કૃષ્ણ જન્મ ઉત્સવનો લાભ લઈ એ આશીર્વાદ પાઠવ્યા હતા. કચ્છ દેશના સંતોમાં સદગુરુ શ્રી સંત શ્રીમા સ્વામી શ્રી સનાતન દાસજી, શ્રી જગત પાવનદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી રામ સ્વરૂપદાસજી, શ્રી મુક્ત જીવનદાસજી, શ્રી લક્ષ્મીપ્રસાદદાસજી, કોઠારીઓમાં સ્વામી નારાયણ મુનિદાસજી, શાંતિ સ્વરૂપદાસજી, પ્રસાદી મંદિરના સંત વિજ્ઞાન સ્વરૂપદાસજી, રાજદ્વારીઓ ઉપસ્થિત કથામાં શ્રવણનો લાભ લીધો હતો. કૃષ્ણ જન્મ ઉત્સવ દરમિયાન ગીત સંગીતના સથવારે રાસની રમઝટની શ્રી નિર્ભયચરણદાસજી, કપિલ મુનિદાસજી સાથે ભજન પ્રકાશદાસજી મધુર કંઠે બોલાવી હતી. આ જન્મ ઉત્સવમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનો, રાજદ્વારીઓ, તમામ વ્યવસાયો સાથે જોડાયેલા હરિભક્તો, સંસ્થાના હોદ્દેદારો સાથે મુખ્ય કોઠારી મુરીજીભાઈ સિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા, સલાહકાર સમિતિના રામજીભાઈ વેકરિયા, શશીભાઈ ઠક્કર, અનિલભાઈ બાવા, દેવશી હિરાણી વગેરે ટ્રસ્ટી બહોળી સંખ્યામાં ચોવીસી અને શહેરીજન હરિભક્તો ઉપસ્થિત રહ્યા. સપ્તાહ પારાયણ દરમિયાન સંતો સાથે કચ્છ શ્રી નરનારાયણ દેવ યુવક અને યુવતી મંડળ સાથે મહિલા મંડળ જુદા જુદા સેવાકીય કાર્યો સાથે સેવાઓ કરી રહ્યા છે.
મારા ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ. ભુજ મંદિર આયોજિત સમૂહ ભાગવતનું આયોજન દર વર્ષની મુજબ આ વર્ષે પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. એની સાથે ચારસો ને એકાવન પોથી યજમાનશ્રીઓ લાભ લઈ રહ્યા છે. મુખ્ય યજમાન, સહયજમાન પણ આ ઉત્સવમાં ખૂબ ભાવથી લાભ લઈ રહ્યા છે. કથા અંતર્ગત ગઈકાલે કૃષ્ણ જન્મોત્સવ આપ સૌ નિહાળ્યો છે, કેવો દિવ્ય અને ભાવથી રંગે ચંગે આ કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો. એની અંદર લગભગ પાંચથી છ હજાર લોકોએ આ કૃષ્ણ જન્મોત્સવમાં દિવ્ય લાભ લીધો હતો. સાથોસાથ આવતીકાલે પરમ પૂજ્યપાદ આચાર્ય મહારાજ કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ આ સમૂહ ભાગવતમાં ચારસો એકાવન જજમાનશ્રીઓ, તેમાં મુખ્ય યજમાન, સહયજમાન તમામ ભક્તોને આશીર્વાદ દેવા માટે પણ પધારવાના છે. એની સાથોસાથ આવતીકાલે રૂક્ષ્મણી વિવાહનો પણ ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવતીકાલે કરવામાં આવ્યું છે. તો તમામ ભક્તોને આ ઉત્સવમાં આવવાનું અમે ભાવભીનું અમે આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અસ્તુ, સૌ ભક્તો ભાવથી ઘણા ઘણા જય શ્રી સ્વામિનારાયણ.